આગળ વધે બીજા મહત્વના મુદ્દા પર, અને આ મુદ્દો છે તંત્રની વિચિત્ર હરીફાઈમાં પ્રજા પીસાઈ રહી છે. કેવી રીતે પ્રજા પીસાઈ રહી છે કે પ્રજાના પૈસાનું આંધણ થઈ રહ્યું છે, પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. એવું નહીં કે ફક્ત ચાલીસ પચાસ હજાર રૂપિયા, કરોડો રૂપિયાની વાત થઈ રહી છે. એ પછી અમદાવાદ હોય કે પછી વડોદરા. અમદાવાદની પહેલા આપણે વાત કરી લઈએ જ્યાં ઔડાનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. આ એ ઔડા છે કે અમદાવાદની જે બહારના વિસ્તારો છે તેનું વિકાસ કાર્ય કરવાનું કામ આ ઔડાને સોંપવામાં આવ્યું છે. ગુજરાત સરકાર દ્વારા જ તેની સ્થાપના કરવામાં આવી છે, પરંતુ કેવા કામ કરે છે, કેવા વિકાસ કાર્યો કરે છે તમે જોઈ લો આ વિડીયોમાં. ઘુમા-શીલજને જોડતો એક બ્રિજ તૈયાર થવાનો હતો, બ્રિજ બનવા પણ લાગ્યો, બ્રિજ હવે તેનું કામ પૂર્ણ પણ થઈ ગયું. અંતે અંતે જે અંગૂઠા છાપ એન્જિનિયર છે તેમને ખબર પડી કે સામે તો દિવાલ છે, બ્રિજ આપણે પૂરો કેવી રીતે કરીશું? એસી કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર થયો છે, પરંતુ હવે આ બ્રિજ નકામો સાબિત થયો છે.
વિકાસ, આમાં આમાં
છ છ વર્ષે બ્રિજ તૈયાર થાય છે ને હવે કોઈ કામનો નથી.
આમાં મારે એક નાનકડો સુધારો કરવો છે. તમે કહ્યું ને કે અંગૂઠા છાપ એન્જિનિયર, આમાંથી આની સાથે સંકળાયેલા જેટલા પણ લોકો છે, એક પણ વ્યક્તિ અંગૂઠા છાપ નહીં હોય, ખૂબ ભણેલા હશે આ બધા જ, પણ આ બધાની અંદર એક તોર આવી ગયો છે, એક પ્રકારનો ઘમંડ છે કે પ્રજાના પૈસા વેડફીએ તો અમારું કોઈ કશું બગાડી નહીં શકે.
હમ હમ
અને એટલે જ જ્યારે જમીન પર કોઈ પ્રોજેક્ટ ઉતારવાનો હોય તો સરકારી તંત્ર અથવા વહીવટી તંત્ર કઈ હદે બેદરકાર થઈ શકે છે એનો દાખલો આપવો હોય તો ઇતિહાસમાં કદાચ આ બધા કિસ્સા આવશે.
હમ
જ્યારે આની કેસ સ્ટડી થશે તો આ આ કિસ્સો પણ આપવો પડશે એમાં.
હમ
અને આવા આપણે વડોદરાના કિસ્સા પણ જોયા છે. ચૌદ કરોડનો રોડ તૈયાર થઈ જાય પછી ખબર પડે કે યાર પાણી વરસાદી ક્યાંથી નીકળશે, ફરીથી ખોદવો પડશે, એટલે કે ખોદી નાખીએ. આ બધા જે કિસ્સા બની રહ્યા છે, અને એટલે જ હું કહું છું કે આ બધા જે શાસકો છે અલગ અલગ મહાનગરપાલિકાના, એમની વચ્ચે એક હરીફાઈ ચાલી રહી છે. હરીફાઈ શું ચાલી રહી છે? અણઘડ વહીવટની, પ્રજાના પૈસા વેડફવાની. અને એટલે જ આવી પરિસ્થિતિ ઊભી થાય છે. જરા સરખી પણ જો કોગ્નિઝન્સ પરવા,
પણ મુફદ્દલ, આમાં સાબિત થઈ ગયું છે કે આ લોકોને વહીવટ કરતા આવડતું નથી, શાસન કરતા આવડતું નથી, અધિકારીઓ પાસે, કર્મચારીઓ પાસેથી કામ કેવી રીતે લેવું તે એમને આવડતું નથી, અથવા તો આ લોકો તેમને હવે મૂર્ખ બનાવી રહ્યા છે અને તે લોકો મૂર્ખ પણ બની રહ્યા છે. જ્યારે પણ આટલો મોટો પ્રોજેક્ટ તૈયાર થતો હોય છે મુફદ્દલ, પહેલા તો ઘણા બધા સર્વે થાય છે, ઘણી બધી એજન્સીને બોલાવે છે, આખી ડિઝાઇન તૈયાર થાય, સ્ટેન્ડિંગ કમિટીમાં આખો કેસ જાય છે, એ મેપ જોવામાં આવે છે, તો એ સ્ટેન્ડિંગ કમિટીમાં હાજર નિરાળ તેના ચેરમેન, મેયર, કાઉન્સિલર, વિપક્ષ નેતા, શું તેમને ખબર નથી કે આપણે સામે દિવાલ આવેલી છે અને આપણે બ્રિજ બનાવી રહ્યા છે?
એની એક એક કમ્પ્લીટ એસઓપી હોય છે વિકાસ.
ત્યાં સુધી પણ તેમને ખબર ના પડી. એટલે કે એમને કદાચ ખબર હતી અથવા તો મૂર્ખ બન્યા છે. અહીંયાના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તેમણે આ શાસનકર્તાઓને મૂર્ખ બનાવ્યા અને લોકો મૂર્ખ બની ગયા.
અને પછી શું થાય વિકાસ, જ્યારે આપણે આ આ રીતે મુદ્દો બતાવીએ, ગુજરાત ફર્સ્ટે શું કર્યું, પહેલા એક વ્હીકલ લઈને ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચી કે આપણે ચેક કરીએ કે કઈ રીતે થાય છે.
હમ હમ
કારમાં પણ કર્યું, ટુ વ્હીલરમાં પણ કર્યું કે જ્યારે બ્રિજ પરથી ઉતરીએ તો શું થાય છે, અને એ ડેમોમાં એ સિદ્ધ થયું કે આમાં તંત્રની ચૂક રહી ગઈ છે. હવે જોજો તમે, જ્યારે આ લોકો બચાવ કરવા આવે ને તો એનું કારણ કેવું આપે જોજો તમે. આગળની જમીન છે એ અત્યારે જે માહિતી છે આપણી પાસે એ એગ્રીકલ્ચરલ લેન્ડ છે, એટલે ત્યાં રસ્તો નીકળે કેવી રીતે નીકળે એ એ બધા સવાલ છે. એટલે જો આ જે ડેમો છે, એકવાર ફૂલ સ્ક્રીન કરો આ ડેમોને. આ અમારા સંવાદદાતા રિયાલિટી ચેક કરવા માટે બ્રિજની ઉપર ગયા અને આ જઈ રહ્યા છે, અને જ્યારે બ્રિજ પૂરો થાય છે ત્યારે શું થાય છે જુઓ, સામે દિવાલ આવી ગઈ, સામે દિવાલ આવી જાય છે.
સામે દિવાલ આવી જાય છે.
એટલે કેટલું અણઘડ તંત્ર એનો આ બોલતો પુરાવો છે. અને હું ફરીવાર બહુ જવાબદારીપૂર્વક કહું છું કે પત્રકારત્વના અભ્યાસમાં પણ આ કેસ સ્ટડી સ્વરૂપે લેવાશે કે અણઘડ વહીવટ, અણઘડ તંત્રનો દાખલો જોવો હોય તો આ જોઈ લો જે ઓડાએ કર્યું છે.
અને બીજી બીજી બાબત એ મુફદ્દલ, એક બ્રિજ આવો બનાવતા શું તમારે છ છ વર્ષ તમે લેશો? એક બ્રિજ તૈયાર કરવા માટે એ આખો એ એ તો છે જ, મતલબ હમ
એ તો પાછો આખો અલગ ડિબેટનો વિષય છે વિકાસ, કે પ્રજાને પ્રજાને સમસ્યા થાય છે ને. એવા હું એવા તમને અનેક દાખલા બતાવું કે જ્યાં પ્રોજેક્ટ નિયમિત સમય મર્યાદામાં પૂરો ન થાય, કેમ કે એ પ્રોજેક્ટ ચાલતો હોય ત્યારે ભોગવવાનું કોને?
નથી થતો
પ્રજાને ભોગવવાનું.
પ્રજાને, ત્યાંના લોકોને.
તો એમાં એમને ક્યાં ફરક પડે છે સાહેબોને?
અને બીજું મુફદ્દલ, આ કેસમાં આટલો મોટો આમાં છબરડો સામે આવ્યો, કયા અધિકારી સામે, કયા એન્જિનિયર સામે, કયા કોન્ટ્રાક્ટર સામે તમે પગલા લીધા? આ લોકોની હિંમત થતી જ નથી મુફદ્દલ. હાટકેશ્વરનો બ્રિજ આપણી સામે પડ્યો છે, મને બતાવો કે કયા મોટા અધિકારીને ત્યાંથી હટાવવામાં આવ્યા, ફક્ત થોડા દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા, ફરી એકવાર ત્યાં ત્યાં જોડાઈ ગયા. એટલે કે આ લોકો સીધા છાવરી રહ્યા છે અને જવાબદારી સ્વીકારતા પણ નથી. એમને કદાચ એવું એવું થઈ ગયું છે કે આ પ્રજા બધું ભૂલી જાય છે, ચૂંટણી આવે છે પછી આપણે એમને ઉત્સવમાં આ બુક ફેર હોય કે પછી અહીંયા ફ્લાવર શો, આ બધામાં આપણે વ્યસ્ત કરી દઈશું, પ્રજા બધું ભૂલી જશે.
અને પછી થાય છે શું, જ્યારે વિકાસ, જ્યારે આંગળી ચીંધીએ અને બતાવીએ કે યાર આવું તો બુદ્ધિનું પ્રદર્શન ન કરો, પછી શું થાય છે, પ્રોજેક્ટને જ અટકાવી દેવાય છે.
હમ હમ જી
આ વડોદરામાં એવું જ થયું ને, એબેક્સ જે સર્કલ વાળો બ્રિજ છે એમાં વિવાદ એ હતો કે એની ડિઝાઇનમાં ફેરફાર કરવા, સમા એબેક્સ સર્કલ પર જે બ્રિજ છે એની ડિઝાઇન બદલવાની હતી. એટલે શું હતું કે જે બ્રિજ ચોપન કરોડની કિંમતે મંજૂર થયો હતો જે પ્રોજેક્ટ, એની કિંમત વધીને આ ડિઝાઇનમાં ફેરફારથી એકસો વીસ કરોડ રૂપિયા થઈ જતું હતું. અને જ્યારે આ અંગે વાંધો ઉઠાવવામાં આવ્યો, મીડિયાએ પણ અવાજ ઉઠાવ્યો, ત્યારે શું થયું, હવે આ દરખાસ્તને મુલતવી કરી દીધી.
જી અને હવે બીજી મોટી સંકલન બેઠક મળશે, જેમાં પછી હવે ધારાસભ્યો, સાંસદોને હવે બેસાડવામાં આવશે. તો આ લોકોને પહેલા બુદ્ધિ ના પહોંચી કે પહેલા આપણે બધાને સાથે રાખીને બેઠક કરીએ, અથવા તો આમાં કોઈને ફાયદો કરાવવા માટે આ બધા ફેરફાર થઈ રહ્યા હતા, એ પણ એક ચર્ચાનો વિષય રહે છે. હવે તમારે વિચારવાની તે બાબતે જરૂરિયાત છે.